મિત્રો, આજે આપણે આ ચેનલનું કામકાજ કમ્પ્લીટ પૂરું કરી લીધું છે. ચેનલને મિત્રો ખાસ જોઈ લેજો અને ક્યાંથી છે ચેનલ એ પણ ખાસ તમને બધી માહિતી આપું છું બધી. અને ટોટલ પ્રોસેસ કરવાની અંદર મિત્રો કેટલો સમય લાગ્યો છે એ મિત્રો ખાસ તમારે ધ્યાન આપવાની છે. અને ચેનલ ક્યાંથી આવેલી હતી મોનોટાઇઝેશનમાં એ પણ તમને અહીંયા વિડીયોના ઉપર પણ એડ્રેસ તમને દેખાતું હશે. અને બીજા નંબરમાં અહીંયા જો અહીં ખાસ મિત્રો નામ છે મિત્રો ખાસ ભીલ વિશાલભાઈ. તો ખાસ નામ એવું છે મિત્રો કે આવાસ ફાલિયું મોરડીયા મોરડીયા પલાસાની વડોદરા ગુજરાત, નસાવાડી ગુજરાત, બરાબર છે. આ એમનું એડ્રેસ છે. અને વાત કરીએ ખાસ કરીને તો ચેનલનું પણ મિત્રો જોઈ લઈએ કે એનું જે પ્રોસેસ કેટલો સમય લાગ્યો છે મોનોટાઇઝેશનની અંદર એ પણ મિત્રો ખાસ તમને ધ્યાન અપાવું કે મિત્રો કમ્પ્લીટ પ્રોસેસ કરવામાં કેટલો સમય લાગ્યો છે. તો આપણે એમની ચેનલને ઓપન કરીએ લઈએ અને મોનોટાઇઝેશનથી લઈને કેટલો સમય એમની ચેનલની અંદર લાગ્યો છે બધી પ્રોસેસ આપણે અહીંયા જોઈ લઈએ કેટલો સમય લાગ્યો છે. કારણ કે પ્રોસેસ કરવાની અંદર છે ને મિત્રો ઘણો બધો સમય લાગે છે. તો આ પ્રોસેસ કરવામાં કેટલો સમય લાગ્યો છે એ તમને ખાસ માહિતી આપવાનું છું. વિડીયોમાં કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો કોંગ્રેસ બરાબર. તો જોઈ લો અહીંયા એન એફ ભીલ ચેનલનું નામ છે અને કોંગ્રેચ્યુલેશન, અભિનંદન, તમે યુટ્યુબ પાર્ટનર છો. કઈ તારીખનો છે મિત્રો ખાસ તો મેલ તમને એ તો ત્રણ દસ બે હજાર પચીસ. હવે તમે વિચાર કરી લેજો મિત્રો કે અહીંયા હું ફ્રી લઈને કામ કરું છું, મોનોટાઇઝેશનની ટોટલ પ્રોસેસના મિત્રો પૈસા લઈને જ કામ કરું છું. હવે એની પ્રોસેસ કરવામાં કેટલો સમય લાગ્યો છે એ ધ્યાન આપો તમે અહીંયા. તો ત્રણ દસ બે હજાર પચીસ એટલે ત્રણ દસ એટલે સમજી લો કે ત્રણ અગિયાર એક, પછી ત્રણ બાર બે અને ત્રણ એક, ત્રણ મહિના મિત્રો ખાસ થઈ ગયા. જો ત્રણ દસ છે એટલે એક દસથી માંડીને અગિયાર એટલે ત્રણ અગિયાર આવે એટલે એક મહિનો થાય, ત્રણ બાર આવે એટલે બે મહિના થાય, ત્રણ એક બે હજાર છવ્વીસ એટલે ત્રણ મહિના થાય અને આ ત્રણ બે બે હજાર છવ્વીસ. તો ચેનલને મિત્રો કમ્પ્લીટ આની કમ્પ્લીટ પ્રોસેસ કરવાની અંદર છે ને મિત્રો ચાર મહિના લાગ્યા છે. કેટલા? ચાર મહિના લાગ્યા છે આ ચેનલની પ્રોસેસ કરવામાં. અને હું એવું પણ નથી કહેતો કે બધી ચેનલના કામ ચાર મહિનાની અંદર મતલબ ચાર મહિના લાગી શકે. અમુક ચેનલ સારી ગ્રો કરતી હોય ને તો મિત્રો છે ને એક મહિનો તો નહીં પણ તો પણ બે મહિના તો મિત્રો લાગી જ જાય છે બધી પ્રોસેસ કર મિનિમમ દોઢથી બે મહિના બધી પ્રોસેસ કરવાની અંદર લાગી જાય છે, બરાબર. તો જો એમની બધી પ્રોસેસ અહીંયાથી કરીને આજ સુધી આજ આજ સુધી અહીંયા બધી પ્રોસેસ થઈ ગઈ છે, બરાબર. અને અહીંયા જે છેલ્લી વાત કરીએ તો એમની ચેનલ છે મિત્રો ખાસ કરીને ન્યૂઝની, અને ન્યૂઝને લગતા ખાસ ભાઈ વિડીયો બનાવે છે, બરાબર. અને બધી પ્રોસેસ ભાઈની જો પહેલી પ્રોસેસ તો મિત્રો કે મોનોટાઇઝેશનની, એમાં ભૂલ ના આવે એ મહત્ત્વની વાત છે. બીજા નંબરમાં આવે છે મિત્રો એડ્રેસ વેરિફિકેશન, ગૂગલ પિન તમારો આવે છે કે નથી આવતું એ પણ મિત્રો ઘણી વખત તમારા એડ્રેસમાં ભૂલ હોય તો નથી આવતું, એ બધી જવાબદારી લઈને આપણે કામ લઈએ છીએ, પૈસા લઈએ પણ કામકાજ બધું કમ્પ્લીટ કરીને મિત્રો આપીએ છીએ. તો આ ચાર મહિના સુધી આ અકાઉન્ટ મિત્રો છે ને આપણા ફોનની અંદર હતા.
તમે વિચાર કરી લો કે મારા ફોનની અંદર ઘણા બધા અકાઉન્ટ મોનોટાઇઝેશનમાં આવેલા છે. આજે પણ કાલે પણ બે અકાઉન્ટ આવેલા છે, એના પણ આપણે નેક્સ્ટ વિડીયો બનાવવાનો છે. ક્યાં ક્યાંથી મોનોટાઇઝેશનમાં ઓલરેડી આખું લિસ્ટ તો આપણી મેન ચેનલની અંદર લગાવેલું છે, ક્યાં ક્યાંથી મિત્રો ચેનલ મોનોટાઇઝેશનમાં આવે છે. પણ કહેવાનો મતલબ કે બધા અકાઉન્ટ મિત્રો આપણે સાચવવાના હોય છે ને આપણી જવાબદારી હોય છે ક્યારે કયું કામ કરવું ને એ બધી ધ્યાન રાખવાની હોય છે, એના આપણે પૈસા લઈએ છીએ. બસ ખાલી મિત્રો એવું નથી કે અડધા કલાકના કે આપણે પૈસા લઈ લઈએ આટલા બધા થાય, નહીં મિત્રો. ચાર મહિના થયા છે મિત્રો. હવે ચાર મહિનાની અંદર જે મારી ફ્રી છે મેં લઈ પહેલેથી જ ફ્રી લઉં છું. હવે ચાર મહિના એમનું કામ પૂરું થયું છે. હવે વિચાર કરી લો મિત્રો કે હવે એમને કોઈ પ્રોબ્લેમ નહીં. હવે જ્યારે એમના ડોલર થઈ જશે એટલે બેંકની અંદર ટ્રાન્સફર થઈ જશે. તો આ ભાઈનું તો આપણે અહીંયા કામકાજ આજે પૂરું કરી લીધું છે. અને નેક્સ્ટ મહેશભાઈનું પણ કામ થઈ ગયું છે. ખાસ આપણે નેક્સ્ટ વિડીયો એમની પણ બનાવીશું. મહેશભાઈ કયા છે, એમના કઈ ચેનલ છે, કયા વિડીયો બનાવે છે એ ખાસ તો આપણે પહેલી વાત તો ભાઈની ચેનલને એકવાર જોઈ લો તમે કઈ ટાઈપના ભાઈ વિડીયો બનાવે છે, એટલે તમને પણ મિત્રો ખાસ ખબર પડે. કારણ કે મેન પોઈન્ટ એ છે મિત્રો કે અત્યારે હાલની અંદર દરેકના અલગ અલગ મતલબ ટેલેન્ટ હોય છે, બસ એનો ઉપયોગ કરો મિત્રો. અહીંયા ઘણા બધા યુટ્યુબની અંદર તમને <clears throat> મતલબ વિડીયો તો મળી જતા હશે, પણ ઘણા બધા લોકો એવા હોય છે કે જેમને કન્ટેન્ટ નથી મળતા. એટલે કન્ટેન્ટ તો મિત્રો ઘણા બધા હોય છે, બસ એનો તમે ઉપયોગ કરો. હવે આ ભાઈએ વિડીયો ન્યૂઝને લગતા વિડીયો બનાવેલા છે અને જુઓ ખાસ કરીને તો વિડીયો પણ હું તમને અહીંયા પ્લે કરીને દેખાડું ખાસ કરીને. અને ચલો કોઈ પણ એક વિડીયો હું અહીંયા પ્લે કરીને તમને દેખાડું. અને ચેનલનું નામ જોઈ લેજો, નીલિયા નાલેવાસ લખેલું છે ચેનલનું નામ છે, બરાબર. અને અહીંયા આપણે એક વિડીયો પ્લે કરી લઈએ, ન્યૂઝને લગતા વિડીયો ભાઈ બનાવે છે ખાસ, તો જોઈ લઈએ. દરેકના મિત્રો ટેલેન્ટ અલગ અલગ હોય છે, બસ એનો ઉપયોગ કરવાનો છે તમારે. દરેકને અલગ અલગ ભગવાને ટેલેન્ટ આપ્યું જ હોય છે. અને યુટ્યુબની અંદર તો ઢગલો કન્ટેન્ટ છે, બસ એનો તમે ઉપયોગ કરો એમ કે કયું કન્ટેન્ટ આપણે બનાવવું. તો ભાઈનું કન્ટેન્ટ કઈ ટાઈપનું છે જુઓ અહીંયા તમે,
મહાશિવરાત્રિ થોડા જ દિવસોમાં આવી રહી છે. પંદર તારીખે મહાશિવરાત્રિનો મેળો જે યોજાવાનો છે દેવભૂમિ.
બસ આવી રીતના બધા ન્યૂઝને લગતા વિડીયો છે ખાસ કરીને, બસ એનો મિત્રો ઉપયોગ કરજો. અને નેક્સ્ટ વિડીયો છે બીજો જે મહેશભાઈની ચેનલ કામમાં આવેલી હતી એનો પણ કેટલો સમય થયો છે, તો એમનું કામ પણ આજે મતલબ થોડુંક બાકી છે. જો કદાચ ઓપ્શન દસ તારીખે આવી જાય, બેંક અકાઉન્ટ જોડવાનું જો ઓપ્શન નથી આવ્યું મહેશભાઈનું, તો એમને પણ મિત્રો ખાસ બેંક અકાઉન્ટ જોડવાનું ઓપ્શન આવી જાય એટલે કામ પ્રોસેસ બધી પૂરી થઈ જશે. પણ જે બીજી ચેનલ મોનોટાઇઝેશનમાં આવેલી છે તો આપણે એમનો પણ મિત્રો વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. જે ક્યાંથી આવેલી છે એમનું એડ્રેસ પણ આપણે કહીશું, શું ચેનલનું નામ છે, બધી માહિતી તમને વિડીયોમાં મિત્રો મળશે. જે જે ચેનલો આપણી પાસે આવે છે, કેટલો સમય લાગે છે, ક્યારે બધી પ્રોસેસ પૂરી થાય છે, બધી ચેનલના આપણે વિડીયો આમાં આપણે બનાવીશું. તો બસ ઘણા દિવસ પછી આજ આપણે આ વિડીયો બનાવ્યો તો મિત્રો ટાઈમ તો હોતો નથી, પણ આજે ટાઈમ કાઢીને મેં વિડીયો બનાવ્યો છે, કારણ કે આપણે જે ફેસવાળો વિડીયો છે ને ઘણા સમય બાદ મિત્રો આની અંદર બનાવ્યો છે. તો બસ આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને મિત્રો ખાસ તમે સબસ્ક્રાઈબ કરી લેજો.